જય ચેહરમાં, જય સદીમાં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો આપણો વિષય છે કંઈક એવો મેલી વિદ્યાનો પ્રભાવ. આ સૃષ્ટિની અંદર જ્યારે આ સૃષ્ટિની રચના થઈ, જ્યારે સમુદ્ર મંથન થયું, જ્યારે ઘણી બધી વસ્તુઓ બહાર નીકળી, ઘણી શિવને મળી, જેને વિષ પીધું, જે નીલકંઠ થયો, ઘણી દેવોના ભાગ આવી, ઘણી દાનવોના ભાગ આવી. પણ મેલી વિદ્યા શબ્દ પરથી એમ લાગે કે શું ખરેખર વિદ્યા મેલી હોય છે? તો આગલા મારા વિષય વિડીયોની અંદર પણ તમે જોયું છે કે વિદ્યા કોઈ દિવસ મેલી હોતી નથી, જે કરે છે તેની મુરાદ મેલી હોય છે. તો મેલી વિદ્યાના પ્રભાવ કયા કયા, સૌપ્રથમ આપણે જાણીશું કે મેલી વિદ્યા એક એવો શબ્દ આપણે તૈયાર કર્યો છે. આ એક શબ્દ છે, પણ જે વિદ્યા શબ્દ લાગે ત્યાં કોઈ દિવસ એ મેલું નહીં હોઈ શકે. પણ જે કંઈક કરે છે તેની મુરાદ, તેની ભાવના મેલી હોય છે. તો આવા પ્રકારની વિદ્યા, આવા પ્રકારના તંત્રો અને આવા પ્રકારના જે મંત્રો છે, જ્યારે ભગવાન શિવે ravan ને આપ્યા ત્યારે સ્પષ્ટતા કરી હતી કે આ શબ્દનો પ્રયોગ જે વ્યક્તિ કરશે અને પોતાના લાભ માટે કરશે, બીજાનું ખરાબ વિચારી અને બીજાનું ખરાબ કરી અને પોતે જે આવા શબ્દોનો પ્રયોગ કરશે કે આ વિદ્યાનો પ્રયોગ કરશે, અંતકાલે અંત સમયમાં પોતાનો જ નાશ થશે. એવું ભગવાન શિવે ઉડીશ નામનું જે tantr અને જે વિદ્યા છે ravan ને આપતી વખતે જાણ કરી હતી. આ વિદ્યાની અંદર ઘણા બધા પ્રયોગ આવે છે. મારણ, ઉચ્ચાટન, વશીકરણ, સંમોહન, ઘણી બધી પ્રકારની વિદ્યા હોય છે. પણ તાંત્રિક વિદ્યાની અંદર એક વિધિ વિધાન હોય છે અને આ વિધિ વિધાનથી જ કરવામાં આવે છે તો જ, અને યોગ્ય ગુરુ હોય તો જ આ વિદ્યા કરી શકે છે. આ તો એક એની પ્રસ્તાવના છે. આ વિદ્યાના પ્રભાવ કઈ રીતે હોય છે એ હું તમને આગળ જોઈશ. પૂરેપૂરો વિડીયો જોજો. આજે થોડો વિડીયો લાંબો થશે પણ પૂરેપૂરી માહિતી આને હું તમને આપીશ. તો સંમોહન એટલે અલગ અલગ પ્રકારની વિદ્યા છે. ઉચ્ચાટન, વશીકરણ, પણ દરેક વિદ્યાનો એક નિયમ હોય છે. આ નિયમની અંદર, આ મંત્રોની અંદર અને સિદ્ધ કરવા માટે યોગ્ય ગુરુ જોઈએ. ગુરુ વગર કોઈ વિદ્યા કામ લાગતી નથી. તો સૌપ્રથમ મંત્રમાં કઈ બાબતો છે અને કેવા પ્રકારની જરૂરત. આજે કેમ કહું છું કે ઘણા લોકો યુટ્યુબના માધ્યમથી, ઘણા અમુક વ્યક્તિના માધ્યમથી જે છેતરાઈ રહ્યા છે, જે ફ્રોડ થઈ રહ્યા છે, એમના માટે આ વિડીયો બનાવી રહ્યો છું કે આ મંત્ર આટલા પૈસા આપો એટલે આટલી શક્તિ તમને આપી દઈએ. શક્તિ જેની પાસે છે એ કોઈ દિવસ એનું મૂલ્ય પૈસા સાથે કરતો નથી વ્યક્તિ. એક વાત ધ્યાનમાં રાખવા જેવી, જેની પાસે તાકાત છે, જેની પાસે આ વસ્તુ છે, જેની પાસે વિદ્યા છે, એ કોઈ દિવસ વેચતો નથી. મળે તો પ્રેમથી મળે અને ગુરુ દ્વારા મળી શકે. બાકી કોઈ તમને લાલચ આપે કે ચોર્યાસી ખાતાની સાધના હું તમને આપી દઉં, ફલાણી માતાની સાધના હું તમને આપી દઉં, ફલાણા દેવની સાધના તમને આપી દઉં, કોઈ દિવસ નહીં આપે. જેની પાસે છે તે વ્હાઇટ એન્ડ વ્હાઇટ કપડાં પહેરીને ફરે છે અને કોઈ દિવસ આ વસ્તુ તમને આપશે નહીં. કેમ કે આ વસ્તુ મેળવવા માટે એને ઘણી બધી મહેનત કરી હોય છે. અને આ વસ્તુ સિદ્ધ કરવા માટે કઈ કઈ વસ્તુનો આવશ્યકતા છે? સૌપ્રથમ તો કે માળા કેટલા મણકાની હોવી જોઈએ, આસન તો શાનું હોવું જોઈએ, સમય તો કયો હોવો જોઈએ, ઋતુ તો કઈ હોવી જોઈએ, તિથિ તો કઈ હોવી જોઈએ, નક્ષત્ર તો કયા હોવા જોઈએ. આ દરેકનો યોગ બને અને આ યોગની અંદર જે મંત્રો છે, જે તંત્રો છે, એની સિદ્ધિ કરી હોય તો tantr લખવા માટે સાધકે શાનો ઉપયોગ, કયા પત્રનો, ભોજપત્રનો, તમાલપત્રનો કે તામ્રપત્રનો અથવા કોઈ બીજી વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ, તો કઈ વસ્તુનો એનો ઉપયોગ કરવો જોઈએ. ઘણી બધી બાબતો હોય છે આ બાબતની અંદર જ્યારે થઈ અને આ સિદ્ધિ એને પ્રાપ્ત થતી હોય છે. અને આ સિદ્ધિ પંદરસો, બે હજાર, પચીસો, ત્રણ હજાર, પાંચ લાખની અંદર કોઈ આપતું નથી. જેણે પણ સિદ્ધ કરી છે એ યોગ્ય ગુરુ બનાવો અથવા અંદરની ભાવના હોય તો એ તમને બતાવે છે. બાકી પૈસાથી કોઈ દિવસ આ વસ્તુ મળતી નથી. તો એના પ્રભાવ વિશે વાત કરવાની છે આપણે વિડીયોને આગળ જોતા. તો કે મેલી વસ્તુનો પ્રભાવ કેવો, મેલી વિદ્યાનો પ્રભાવ કેવો. આમ તો હું વિદ્યાને કોઈ દિવસ મેલી ગણતો નથી. જે શિવના મુખારવિંદમાંથી નીકળેલી છે અને જે ravan જેવા મહાજ્ઞાનીએ જેનો અભ્યાસ કર્યો છે અને એ સમાજમાં લોકોના હિત માટે જેને મૂકી છે, એવી વિદ્યા કોઈ દિવસ મેલી ના હોઈ શકે. તો બીજી વસ્તુ કહીએ કે આનો પ્રભાવ કેવો? જ્યારે આવી વસ્તુ તાંત્રિકો દ્વારા જ્યારે કોઈ વ્યક્તિ પર કરે તો સૌ પ્રથમ એનો હુમલો તમારી શારીરિક શક્તિ ઉપર થાય છે, જે તમારી માનસિક શક્તિ છે એની પર થાય છે. સૌપ્રથમ પહેલા તમને મનથી નબળા કરી દે છે, તમે મનથી હારી જાઓ છો. બીજો પ્રભાવ માણસની કમર પર પડે છે કે પોતે બેઠા રહેવાની શક્તિ ગુમાવી બેસે છે.
કે સતત ને સતત તમારી કમરમાં દુખાવો, ડોક્ટરના રિપોર્ટો ખોટા આવતા હોય છે, કારણો વગર દવા કોઈ કામ કરતી નથી અને તમે ખાટલો છોડી શકતા નથી, એવી પરિસ્થિતિ ઊભી કરી શકે છે. ત્રીજો પ્રભાવ શરીરના અંદરના અંગો કે ધીમે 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 ડેમેજ કરી નાખે છે. અને ચોથો પ્રભાવ ઘરની અંદર ક્લેશ અને લક્ષ્મીનો નાશ કરી નાખે છે. જે મેલી વિદ્યા હોય છે, જે આ પ્રકારની વિદ્યા હોય છે, જે આ પ્રકારનું tantr થયું છે, આને નાથવા માટે ચોક્કસ ઉપાયો હોય છે. કોઈ વસ્તુ એવી નથી કે જેનો જન્મ થયો છે એનું મૃત્યુ નથી. જેનો જન્મ થયો છે, જેનો પ્રભાવ, જેનો ઉદ્ભવ થયો છે તેનો નાશ જરૂર છે. અને એના માટે કરીને આજનો વિષય આપણી સમક્ષ લઈને આવ્યો છું કે કોઈ જગ્યાએ કોઈ વ્યક્તિ તમને આ પ્રકારની વિદ્યા આપવા માંગે કે તમે લેવા માંગો તો આ પ્રકારની વિદ્યા કોઈ દિવસ પૈસાથી કે વેચાતી મળી શકતી નથી અને કોઈ તમને વેચાતી આપી નહીં શકે. બીજી વાત, બને ત્યાં સુધી આવી શક્તિઓથી દૂર રહેવામાં જ ભલાઈ છે. કારણ કે જે વ્યક્તિએ તમને મંત્ર આપ્યો છે, તમને જે કંઈ આપે છે તેનું કર્મ અને તેનું પાપ કર્મ એ મંત્ર પર ચડાવીને તમને આપે છે. તમે જેમ જેમ આવા પ્રકારના મંત્રો જપતા જશો, કોઈના આપેલા નહીં ઓળખાણ નહીં વગર તમને જે કંઈક મંત્રો તૈયારીમાં તાત્કાલિકમાં આપી દીધા છે, અને આવા મંત્રો જ્યારે તમે જપતા જશો કે આનું ફળ સારું મળવાની જગ્યાએ એનું જે પાપ કર્મ છે તે એને તમારી ઉપર ચડાય, એ મંત્ર ઉપર ચડાવીને તમને આપ્યું છે, જેના લીધે વધારે ને વધારે પરિસ્થિતિ ખરાબ થતી જશે. એટલે આ સમાજની અંદર અત્યારે તાત્કાલિક દરેકને શોર્ટકટ રસ્તો અપનાવવો છે, પણ એવું કંઈ હોતું નથી. એટલે આવા લોકો ઘણા બધાના મેસેજ આવે છે, એટલા માટે અમારે વિડીયો બનાવવો પડ્યો કે અમને પેલા વ્યક્તિએ આવું કીધું ને અમારું આવું કામ નહીં થતું. પણ આવું કામ ના થઈ શકે, આવું કોઈ શક્ય નથી, ઇમ્પોસિબલ છે. કેમ કે ગુરુ વગર કોઈ બી વસ્તુનો, કોઈ બી મંત્રનો, કોઈ બી યંત્રનો કે કોઈ બી તંત્રનો ફાયદો કે લાભ થતો નથી. અને પુસ્તક દ્વારા જે કંઈ જ્ઞાન મળે છે તે ફક્ત જ્ઞાન હોય છે, અને હું તમને જે આપી રહ્યો છું તે બી જ્ઞાન છે. મારી પાસે કોઈ પણ મંત્ર tantr સાધના છે નહીં, ફક્ત ને ફક્ત ચેહર જ છે. પણ જે હું કંઈ જાણું છું એ તમારા સુધી પહોંચાડી રહ્યો છું. એટલે કોઈ પણ વ્યક્તિ તમને ભ્રમિત કરી રહ્યું છે, જે આજે અંધશ્રદ્ધા ફેલાવી રહ્યું છે, કઈ છે તો આ દુનિયામાં કંઈ જ નથી. જે શક્તિઓ લઈને બેઠા છે એ તો શાંતિથી જ બેઠા છે, કોઈ એની જાહેરાત કરતા નથી કે કોઈ એનો ધંધેરો પીટતા નથી. જેમની પાસે તાકાત છે, જેની પાસે વિદ્યા છે, તે વિદ્યાનો કોઈ દિવસ ઉપયોગ કરતા નથી. એટલે મેલી વિદ્યાના પ્રભાવ ઘણા બધા હોઈ શકે અને એ વિષય પર આપણે ચર્ચા કરવાની છે અત્યારે કે મેલી વિદ્યા એટલે માણસ પોતાના સ્વાર્થ માટે કરી અને બીજાને આજે દુઃખી કરવા માંગી રહ્યો છે. મેલી વિદ્યાની અંદર કુટુંબ ક્લેશ, અંદરો અંદરના ઝઘડા, શરીરનું ડેમેજ, કમરનો દુખાવો, મગજની અસ્થિરતા, ઘણા બધા કારણો હોઈ શકે છે. અને એવું બી નથી કહેતો હું, એ બી અંધશ્રદ્ધા નથી ફેલાવતો કે આ બધું આ મેલી વિદ્યાના કારણે જ હોય છે. ઘણી વખત શારીરિક શરીરની તકલીફો બી હોઈ શકે છે. પણ જ્યારે ડૉક્ટરની દવા કામ ના કરતી હોય, જ્યારે કોઈ નિદાન ના મળતું હોય, ઘણું બધું ફરી વળ્યા હોય, થાકી ગયા હોય, પણ એનો રસ્તો ના મળતો હોય, ત્યારે કંઈક ને કંઈક આવી શક્તિ તમારી સમક્ષ કામ કરી રહી છે અને તમારી જોડે કંઈક આવું થઈ રહ્યું છે. પણ આવી શક્તિને નાથવા માટે તો અમારો નેક્સ્ટ વિડીયો હશે, જે હવે પછીનો જે વિડીયો હશે, હવે પછી કંઈક જે વિડીયો બનાવીશ, તો મેલી વિદ્યાનો પ્રભાવ જેની પર છે તેને શું કરવું જોઈએ એની માટે કરીને એક વિડીયો બનાવીશ. તો બધા મારા વ્યુઅર્સને નમ્ર વિનંતી કે યુટ્યુબના ચેનલ માધ્યમથી આપણી સમક્ષ જે કંઈ લાવી રહ્યો છું એમાં કદાચ કોઈ જગ્યાએ મારી બી ભૂલ થતી હશે તો હું સ્વીકારવા, એક્સેપ્ટ કરવા તૈયાર છું. પણ આ ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. ઘણી વખત એવું બી બનતું હોય છે કે કોઈક જગ્યાએ હું બી ખોટો હોઉં. તો જય ચેહરમાં, જય સતીમાં, જય ગોગા મહારાજ. આવનાર જે વિડીયો આવી રહ્યો છે તેમાં આપણે સંપૂર્ણ માહિતી આપીશ કે મેલી વિદ્યાના પ્રભાવથી અને તેમાંથી નીકળવા માટે કયા પ્રકારનું કાર્ય કરવું જોઈએ અને મેલી વિદ્યાનો પ્રભાવ છે. તો ખાસ એક બીજી તમને માહિતી આ જ વિડીયોની આપી દઉં કે તમારી પર મેલી વિદ્યા છે એ તમને એનો પ્રભાવ છે કઈ રીતે ખબર પડે. તો સૌ પ્રથમ એક વસ્તુ તમને કહું છું, સૌને ધ્યાન રાખવા જેવી બાબત છે. સાત મરચા, એક લીંબુ અને કાળો દોરો, જેની પર આ એક પ્રયોગ છે, કરી જોજો, સો ટકા એમાં તમને રિઝલ્ટ દેખાશે. સાત મરચા, એક લીંબુ, એક કાળો દોરો, આટલો લઈ સાત વાર જેની પર મેલી વિદ્યા છે તેની પર ફેરવી એ મરચા અને દોરો વ્યક્તિને સાત વાર આપવાનું છે, ઉપરથી નીચે સુધી મરચાને દોરો લઈને, અને લીંબુને સાત વાર ફેરવવાનું છે. ફિર એ મરચાં ચૂલામાં નાખવાના છે અથવા અગ્નિ પર નાખવાના છે અને દોરો અને લીંબુ ઘરની દક્ષિણ દિશા મૂકવાનું છે. ચોવીસ કલાક પછી એ લીંબુને કાપીને જોવાનું છે. લીંબુમાં કદાચ જો મેલી વિદ્યાનો પ્રયોગ હશે અને મેલી વિદ્યાનો પ્રભાવ હશે તો એ લીંબુની અંદર સો ટકા તમને બગાડ જોવા મળશે. આ પ્રયોગ તમે જાતે પણ કરી શકો છો, પણ આ પ્રયોગ તમારી જવાબદારી પર કરવાનો છે. જય ચેહરમાં, જય સતીમાં, જય ગોગા મહારાજ.